હેલો દોસ્તો, કેમ છો? Good morning, good afternoon. અત્યારે બપોરના એક વાગ્યા છે અને આપણે એક વાગ્યાથી એક બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો આજે જેવું આપણે એક મસ્ત બ્લોગ બનાવવું એવું મનમાં થયું, તો આપણે એક બ્લોગ બનાવીએ, કારણ કે મારા ખેતરમાં આજે પાણી ચાલુ છે. તો તમને બતાવું મારું ખેતર. આ છે આપણું ખેતર. તો ખેતરમાં જઈએ. આ છે મકાઈ કરેલી છે, તો મકાઈમાં આપણે પાણી ચાલુ છે. તો ઘરના બાપાએ ઓર્ડર કરી દીધો છે કે જાઓ મકાઈમાં પાણી જોવા, કેટલું થયું, શું થયું, શું નહીં. તો ચાલો આપણે જઈએ મકાઈનું ખેતર જોવા. તો ચાલો બન્યા રહો બ્લોગમાં. ખેતરમાં પાણી લગભગ આજે પૂરું થઈ ગયું છે એવું લાગે છે. હવે જ નહીં જોવા માટે બાજુ થાંભલા પણ રોપી દીધા છે ઠેઠ ત્યાં સુધી. અને ટૂંક સમયમાં આપણે ઝાટકા મશીન લગાવવાનું છે. ઝાટકા મશીન ઓલરેડી લગેલું છે, પણ થોડું શું કહેવાય, બીજા ખેતરમાં લગાવેલું છે, ત્યાંથી લાઈન આ બાજુ આપવાની બાકી છે, તો આપી દઈશું. આજે કદાચ ફાઇનલ થઈ જાય એવું લાગે છે તો એ આપી દઈશું લાઈન ઝાટકા મશીનની. અને જો અમારા બાજુના ખેતરમાં ટ્રેક્ટર જાય છે, એનો અવાજ ખડ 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 આવે છે. ફાઇનલી આપણે પાણીનું સેટલમેન્ટ કરી દીધું છે કમ્પ્લીટ. અને હવે વિચારું છું કે પંદર વીસ મિનિટ સુધી આ ઢાળિયામાં પાણી ચાલવા દઉં, એટલે આ બાજુ છે, આ બાજુ થોડું ઘણું કોરું રહી જાય છે, ત્યાં પતી જાય એવું વિચારું છું. તો મૂકી દઉં આ ઢાળિયામાં પાણી આવતું, એટલે જોરદાર થઈ જાય. પણ એક વખત ફરીવાર પાવડો તો નહીં મળ્યો, કોદાળી મળી હતી, એટલે ફરીવાર એક વખત કોદાળી લેવા જવું પડશે અને ફરીવાર એક જગ્યાએ મસ્ત ગોડવું પડશે. તો ફરીવાર આપણે આ તુવેરોમાં પડેલી કોદાળી લઈ લઈએ હાથમાં. અને આપણને થોડું પ્રોફેશનલ કામ ફરતા ફાવે છે, કારણ કે પહેલાં ખેતી કરતા હતા, એટલે ખેતી કરતાં આપણો થોડો ઘણો અનુભવ તો છે, કંઈ વાંધો નહીં. ગાવાનો ધંધો ચાલુ, વધારે ચાલે નહીં તો ખેતી કરીશું. બધા કહે ને તમે શું કરશો ગાવામાં બોજ, તો આપણે ખેતી કરીશું. હમણાં પાણી પણ બહુ ઓછું થઈ જશે આવવાનું નળમાંથી, બોરમાંથી, ખબર નહીં હવે આવતી સિઝનમાં આવશે. ચાલો તો એ આપણે પાઇપ હરકો કરી દઈએ. ડુંગળીમાં કંઈ ભલેવાર નથી થવાનું, બધા પૈસા ખોટમાં જવાના, ત્યાં સુધી ડુંગળી પણ છે.
જો હવે બતાવીએ આપણે, આ બધું છેક સુધી લગાવેલું છે અને થોડી થોડી વધારે આપણે જમીન નથી પણ છે એટલીને મસ્ત ચલાવવાની છે. આપણે છે પણ બીજા ગામમાં છે, બહુ દૂર દૂર છે, આપણે ત્યાંથી પહોંચી વળાય એવું નથી. ફ્રેન્ડ્સ, વધારે બોલતા આવડતું નથી, પણ જેટલું બોલીએ છીએ એટલું મસ્ત બોલીએ છીએ. તો ચાલો હવે આગળ જઈએ અને દસ પંદર મિનિટ સુધી ચાલવા દઈએ, મોટર પછી બંધ કરી દઈએ, પછી બીજા ખેતરમાં ચાલુ કરીએ આપણે. ચાલો તો હવે આગળ આપણે જઈએ. તો ખાલી because મજા આવી જાય આજે બ્લોગ બનાવવાની, એટલે બનાવી નાખ્યો છે. મતલબ હવે અહીંયા હમણાં કરીને જો કઈ તૂટી જાય છે. ખેતી કામ એવું છે, એક વખત કામ કરીએ એટલે પછી મજા જ આવે બાજુ, પછી ઓટોમેટિક કરવા લાગે. મને બધા કરતાં ખેતી કરવાની બહુ મજા આવે. તો કોમેન્ટ કરજો કોઈને કોઈને ખેતી કરવાની મજા આવે. અને ચાલો આપણે મકાઈની વચ્ચે ને વચ્ચે નીકળી જઈએ, હુઈ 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 કરતા. જુઓ આ બાજુ છે મકાઈ, ચારે બાજુ મકાઈ મકાઈ મકાઈ. જુઓ, હા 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 હા, શું વાત છે મકાઈની. આ વર્ષ જોરદાર મકાઈ થઈ છે, એક નંબર મકાઈ છે આ વખત, અને જોરદાર સારી. જુઓ બરોબર. કોક કોક દિવસ થઈ જાય છે ઈચ્છા કે ચાલો બ્લોગ શૂટ કરીએ. તો આજે આપણે પાણી મૂકીએ છે, તો બ્લોગ શૂટ કર્યો. હવે પાછા મળીશું કોક દિવસ.